આજરોજ દિયોદર તાલુકાના ડુચકવાડા ગામે આજે ડુચકવાડાથી પાટણ નવીન બસ શરૂ થતાં ગ્રામજનોમાં આનંદ છવાયો છે અને આજે સાંજે ડુચકવાડા બસ આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અને આજુબાજુના ગામડાઓમાં, જેમ કે બસ સવારે ડુચકવાડાથી સાડા છ નીકળી અને વાયા ચમનપુરા દિયોદર જશે, દિયોદરથી રિટર્ન પાછી ડુચકવાડા આવશે અને અંદાજિત સવા સાત સાડા સાત વાગે બસ પાટણ જશે. આવી રીતે સરસ મજાનો નવીન બસ શરૂ કરતા ગ્રામજનોમાં ખૂબ જ આનંદ છવાયો છે અને આજુબાજુના ગામડાઓને પણ આનો લાભ મળે. જય હિન્દ. સાહેબ, શું કહેશો, કઈ રીતના રૂટ છે આપણી બસનો?
આ બસનો રૂટ સવારે વહેલા સવા છ વાગે ડુચકવાડાથી ઉપડી દિયોદર જશે, ત્યાંથી સાત કલાકે ઉપડી અને વાયા ચમનપુરા, ચગવાડા, ડુચકવાડા, સોની, ભીલડી, અરણીવાડા, બુકોલી થઈને પાટણ જશે. ત્યાં દસ વાગે ત્યાંથી ઉપડી અને વાયા બુકોલી, ભીલડી થઈ સોની, ડુચકવાડા થઈને પાછી સાડા બારે દિયોદર જશે. ત્યાંથી બપોર પછી એક વાગે ત્યાંથી ઉપડી દિયોદર, ડુચકવાડા, સોની, ભીલડી, પાટણ. પાટણથી ચાર કલાકે ઉપડી ત્યાંથી લાખણી વાયા ઉમરી, અરણીવાડા, બુકોલી, ભીલડી, સોની, ડુચકવાડા, વાતમ, વાસણા અને સીધી લાખણી જશે. લાખણીથી સાડા છ ઉપડી અને અહીંયા ડુચકવાડા ખાતે નાઇટ હોલ્ટ કરશે.